યસ યસ મારું નામ અંજલિ અજમેરા છે એન્ડ હું ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાથી એસોસિએટ છું. રસના એ બહુ જૂની બ્રાન્ડ છે અને રસના બધા નામથી જ ઓળખે છે, રાઈટ? તો રસનાનું ફર્સ્ટ આઉટલેટ ગુજરાતમાં ઓપન થઈ ગયું છે સાઉથ બોપલ એરિયામાં. બીના એની માટે થઈને આગળની ઇન્ફોર્મેશન તમારી જોડે શેર કરશે. Please Bina.
Hi guys, how are you? હું બીના પરીખ છું અને સાઉથ બોપલમાં સાનવી નિર્માણ સ્ટેલા વીસ નંબરની શોપ જે રસના બઝ લઈને આવી રહી છે, જે નાનપણમાં આપણે એક રસનાના નામથી આપણા ચહેરા પર જે રોનક આવતી હતી કે ગરમી આવી છે, લાવો રસના પીશું, તો એ જે રસનાનો ટેસ્ટ છે એ આજે અમે ગુજરાતમાં લઈને આવી રહ્યા છીએ. બહુ લોંગ ટાઈમ પછી રસના એના ઓરિજિનલ સિરપ સાથે મોકટેલ બાર સ્ટાર્ટ કર્યા છે અને આ ગુજરાતનું સાઉથ બોપલનું પહેલું યુનિટ છે જે સક્સેસફુલી રનિંગ થઈ રહ્યું છે આજથી. So must visit, must visit, must visit. And Anjali, please check and tell.
Yes, sure. Wow, I love you, Rasna.
Yeah. Gujarati. આજે આજે મેં આઉટલેટ ઓપન કર્યું છે જેનું નામ છે રસના બઝ, જે આપણી બચપનની યાદો, જે પહેલાં આપણે રસના પીતા હતા જ્યારે નાના હતા, જ્યારે સમર આવતો હતો તો આપણે એક જ વસ્તુ ઉપર આપણું ધ્યાન જતું હતું કે ક્યારે ઘરમાં રસના આવશે. તો આજે રસના જે છે એને અમે ગુજરાતમાં એક્સક્લુઝિવલી લાવી રહ્યા છીએ સાઉથ બોપલ એરિયામાં સાનવી નિર્માણ સ્ટેલા, શોપ નંબર ટ્વેન્ટી, રસના બઝ. અને મેઇન આ જે અમારો મોટિવ છે એ સારી ક્વોલિટીની રસના એ મોકટેલમાં આપવાનો છે, કેમ કે આજનું જે યુથ છે, આજે જે નવા ઇનોવેશન થઈ રહ્યા છે, જે ક્રિએટિવિટી બહાર આવી રહી છે, તો પહેલાં જે એક આપણે રસનામાં ઓરેન્જ ફ્લેવર લઈને ખુશ થતા હતા, જ્યારે રસના રસનાએ હવે ડિસાઇડ કર્યું છે કે આપણે બધા જ બધી જ જનરેશનને એક ફ્લેવર આપીએ જે લાઈફ ટાઈમ યાદ રહેશે.
કઈ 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 પ્રકારના બેવરેજ?
આજની ડેટમાં પણ આપણે ત્રીસ વર્ષ જૂની રસનાને યાદ કરીએ જ છીએ, પણ જે મોકટેલમાં રસના આગળ વધશે, જે આપણને ઓવર ટ્વેન્ટી યર્સ આ વસ્તુના ટેસ્ટને યાદ કરાવતી રહેશે. તો મારો મોટિવ એ છે કે હું રસના સાથે જોડાયેલી છું અને ગુજરાતમાં જેટલા બને એટલા લોકોને મારી સર્વિસ મળશે, મારા થ્રુ આગળ લોકો સારા મોકટેલ્સ પીવે, એન્જોય કરે, અહીંયા આવે, વિઝિટ કરે, એ મારો મેઇન પર્પઝ છે.
खाने के आइटम्स रहते हैं, पिज़्ज़ा, बर्गर, फ्रेंच फ्राइज और तरह के हम फास्ट फूड सर्व करते हैं कस्टमर्स को। और काफ़ी अच्छा हमारा ब्रांड है जो कि।